ભાવનગરની કલેક્ટર કચેરી પાસે કોંગ્રેસ કાર્યકર્તાઓએ વોટ ચોરી મામલે શાંતિપૂર્ણ વિરોધ કર્યો, પરંતુ પોલીસે અનેક આગેવાનોને કેદ કર્યા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના કલેક્ટર કચેરી પાસે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા થઈને વોટ ચોરી વિરુદ્ધ શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન કોંગ્રેસના શહેર પ્રમુખ લાલભા ગોહિલ, જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ અને વિપક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓને પોલીસે કેદ કરી લીધા હતા. કોંગ્રેસ કાર્યકર્તાઓનો આક્ષેપ છે કે ચૂંટણી પંચ હવે ભાજપના દબાણમાં આવી ગયું છે અને વોટ ચોરી જેવા ગંભીર મામલાઓમાં મૌન ધારણ કરી રહ્યું છે. કાર્યકર્તાઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે શાંતિપૂર્ણ વિરોધ કરવો લોકશાહીમાં દરેક નાગરિકનો અધિકાર છે, પરંતુ આજે સત્ય બોલવું ગુનો ગણાઈ રહ્યું છે. કોંગ્રેસની જાહેરાત છે કે આ લડત માત્ર એક દિવસની નથી, પરંતુ જનતાના હિત અને હકો માટે સતત ચાલુ રહેશે.
ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી વોટ ચોરીનો મુદ્દો સમગ્ર દેશની અંદર ચર્ચા રહ્યો છે. જ્યારે આ તમે ગણો તો આપણા એક બંધારણ અને એક ઔપચારિકતા ઉપર એક મોટી તરાપ મારી હોય એવું અત્યારે થઈ રહ્યું છે.
કારણ કે દરેક નાગરિકો, દરેક મતદારોનો એક હક હોય છે વોટ દેવો હોય. તો આ વોટ ચોરી મામલે ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી પંચ આના ઉપર તરાપ લગાવી અને એક આખા બંધારણ ઉપરનું એક મોટી તરાપ છે. એ સંદર્ભે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પક્ષ અત્યારે વોટ ચોરી મુદ્દે વોટ ચોર ગદ્દી છોડ નું અભિયાન ચલાવી રહ્યું છે. એ અભિયાન અંતર્ગત ભાવનગર શહેર કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ કલેક્ટર ઓફિસ ખાતે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
તો મિત્રો, ભાવનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓના આ વિરોધ બાદ રાજકીય વાતાવરણ ગરમાયું છે. સવાલ એ છે કે શું શાંતિપૂર્ણ રીતે સત્ય બોલનારને કેદ કરવું લોકશાહીનું અપમાન નથી? જનતા હવે આંદોલન સાથે છે કે નહીં તે આવતા દિવસોમાં સ્પષ્ટ થશે. આવી જ સચોટ અને સ્થાનિક ખબરો માટે આપ જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.